તો સમગ્ર દેશ અને રાજ્યભરની અંદર ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે અને ભક્તોનો ધસારો મંદિરોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે દુધરેજ ખાતે આવેલા રબારી સમાજની ધર્મગુરુ ગાદી દુધરેજ ધામમાં પણ ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે દુધરેજ વડવાળા ધામ ખાતે આજના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા.
દુધરેજ વડવાળા ધામ ખાતે પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી શ્રી કનીરામ બાપુના દર્શન માટે સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી દેવાંગભાઈ રાવલના નેતૃત્વમાં આ શહેરના તમામ મંદિરોમાં દર્શને જવાની છે. ત્યારે આજે આ વડવાળા મંદિરે અત્યારે અમે પૂજ્ય કનીરામ બાપુના પૂજન અને દર્શન માટે અમારી ટીમ સાથે સૌ ઉપસ્થિત થયા છીએ અને આજે આ ગુરુ પૂર્ણિમા મહોત્સવના પાવન પર્વે તમામ ભક્તજનોને, ભાઈઓ બહેનોને ગુરુ પૂર્ણિમાને હૃદયપૂર્વકની શુભકામનાઓ પણ પાઠવું છું.
ગુરુ આપણા જીવનની અંદર અંધકારમાંથી પ્રકાશ તરફ આપણું જીવન લઈ જાય છે, આપણા જીવનને સદવિચાર અને સત્કર્મ તરફ લઈ જતા હોય છે. ધર્મગુરુ આપણને સંસ્કાર તરફ અને સારા સમાજમાં સારું શિક્ષણ આવે, સારા સંસ્કારો આવે, કેળવણી આવે અને સમાજ જેમ દૂધમાં સાકર ભળે એમ સર્વ સમાજ સાથે ભાઈચારો રાખે એવું આજે ગુરુ પૂર્ણિમાનો પર્વનો આપ સૌને સનાતન ધર્મપ્રેમીઓનો સંદેશ પણ છે. અને ભગવાન વડવાડા દેવના પરમ પૂજ્ય ગજરાટ મહામંડલેશ્વર કનીરામ બાપુના સર્વ સમાજ ઉપર ખૂબ આશીર્વાદ છે અને કાયમી આશીર્વાદ રહે એ જ પ્રભુના ચરણોમાં પ્રાર્થના.